હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. કેમ છો? હું જો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તો ચાલો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો જો મેં આજે બારે બ્લોગ ચાલુ કર્યો હતો એટલે આજ તો વરસાદ આવે છે. આજ કદાચ નિશાળે નિશાળના તો કપડાં પહેરી લીધા, તો જો બહુ ફાસ્ટ ન આવે ને તો આપણે નિશાળે વહી જઈશું. આ જો મારા કાકી ઝાડ દેવા હતા ને આંબલી, ખાટી આંબલીનું છે, એટલે ઓલા કાયતરા નથી કહેતા આપણે, કાયતરાનું છે. તો જો આ લીમડો છે અને ઓલું મોટા પાંદડાનું હું તમને કહેતો હતો ને, એ મોટું પાંદડો થઈ ગયો છે. એક બીજું એ ફૂટ્યું છે એની હારે. અને આ ગુલાબ જો ઉગશે હવે, એ તો ફૂટ્યું છે ને થવા આવ્યું છે. તો આ જો વરસાદ જેવો આવે છે, ફરફડીએ થઈ ગયા છે. અત્યારે તો ચાલુ છે, તમને દેખાતું નહીં હોય. મારી નિશાળ તો આઘી છે એટલે અમે દસ ને સાડા દસ ને વીસે નીકળી જ આવીએ અને અમારે અહીંયા અગિયાર વાગે પહોંચવાનું. અમે અગિયાર વાગે પહોંચી જ આવી. તો જો હું તમને નકશામાં મારું સ્કૂલ દેખાડું છું તો તમે જોઈ લેજો. જો તો અહીંયા મારું ઘર છે, જો આ દેખાતું હોય છે. અને હવે હું મારું નિશાળ ખોલું. મારી નિશાળ બહુ આઘી છે ને, તો જો આમાં સાત મિનિટ દેખાડે છે. તો જો અહીંયા મારી સ્કૂલ છે, તો અહીંયા આપણે દબાવશું જો, એટલે આઈડિયા ફોટા આવી ગયા છે. તો આ જો અંદર જવાનો ગેટ છે મારો એ સ્કૂલનો. મારી સ્કૂલ બહુ આઘી છે અને અહીંયા છે હે ને મારે ભણવા અહીંયા ઠેક જવું પડે છે. જે ખમિયાણે રહેતું હશે એમને ખબર હશે એનડીઆર એનડીઆર હાઈસ્કૂલ, એટલે અહીંયા જાય છે ખાયણું પાસે. અને ધોળી ધજા ડેમ, ધોળી ધજા હે ને ડેમનું હે ને, અહીંયા છે, એ બાજુ છે એ સ્કૂલ અમારી. તો અહીંયા મારે જવાનું છે. તો હમણાં ઘડીક રહીને હું નીકળી જાઉં છું અને ઠેક સાંજે હું પાંચ સાડા પાંચે ઘરે પહોંચીશ ને ત્યારે હું બ્લોગ શરૂ કરીશ. તો વરસાદ તો વધી ગયો છે અત્યારે. તો આપણે જોઈએ સ્કૂલ નિશાળે કેવી રીતે જાશું. તો જો ગાયો આજ તો બહુ છે, નકર આટલી બધી હોતી નથી, બે ત્રણની છે, તો એ બે જ હોય આમ તો. ચાલો મારે હવે નિશાળે જવાનું, તો મળશું આપણે સાંજે. Bye bye. હા હેલો યુટ્યુબ ફેમિલી, હું નિશાળે જઈને આવી ગયો છું. તો હવે હું તૈયાર થઈ જાઉં, કપડાં બદલી લઉં. તો હાલો, તો હું કપડાં બદલી લઉં. તો હું તૈયાર થઈ ગયો છું હવે. તો ચાલો આપણે ચા પીવા જવાનું છે. તો ચાલો આપણે ચા પીવા જઈએ. તો ચાલો આપણે ચા પીવા જઈશું. તો આ જો મારા મમ્મી છે. શું કે મમ્મી?
ચા પીવી છે, જય માતાજી.
તો જો આ ચા પીવી છે, ચા ને ભાખરી પીશું. તો જો ચા પી લેશું અને આડા ભાખરી ખાશું. તો ચાલો ફેમિલી ચા પીવા. તો જો મમ્મીને કીધું એ ભૂંગળા તળી દે, મને ભૂખ લાગી છે. જો તો આપણે બધું કાઢી લઈએ. હવે આપણે બધું કાઢી લઈએ અને હેઠે હશે ભૂંગળા. તો ફાઇનલી આપણે પાપડ કાઢી લીધા છે. તો હવે મમ્મીને કહીશું તળી દે. જો હવે મમ્મીને દેવા જાઉં. તો આ જો મારા મમ્મી છે, એમને કહું હાલો આ તળી દો મમ્મી.
જો એ તળી દેશે. મમ્મી કે એક જ ખા અત્યારે, પછી તાર ખાવા છે તો તળી દેશે, કે હોય જાય એટલે આ એક પાછું મેકી દઉં. ઓલું એક બીજું હતું એ મેં રાખ્યું છે. ફાઇનલી તો આપણે બારે જાશું અમે. તો જો આપણે બારે આવી ગયા છે. જો સવારે તો વાતાવરણ એવું હતું વરસાદ જેવું, એટલે વરસાદ આવતો હતો. તો અત્યારે જો સારું થઈ ગયું છે. આ જો ઝાડવા છે કેવા ફાઇનલી મસ્ત થઈ ગયા છે ઝાડવા. તો જો આમાં તો ફૂલે આવી ગયા મસ્ત. જો આ બ્લુ જેવું હોય ને, આ વ્હાઈટ છે. તો આપણે પાપડ તળાઈ ગયા છે, તો હવે આપણે આની ઉપર મસાલો નાખી દેવી. જો આડ્યો મસાલો, તો હવે આપણે મસાલો નાખશું એનામાં. તો જો આપણે આ મસાલો નાખી ઉપર આવી તો નાખી દેવી. તો ફાઇનલી જો તો આપણે અંદર વહી જાવી છે, થઈ ગયા છે. તો હવે આપણે ભૂંગળા ખાશું. આ બંછી આવી ગઈ છે, તો એ ભૂંગળા ખાય છે. હું કે બંછી કેવા છે?
મસ્ત હે.
નો મસાલો કેવો છે?
મસાલો એકદમ મસ્ત.
ખાટો મીઠો હે ને?
હમ.
તો જો એ ભૂંગળા ખાય છે અને આપણે હવે ટીવી ચાલુ કરીને ઘડીક પિક્ચર જોશું, પછી આપણે લેસન કરશું. કાં તો ત્રણ દીની રજા આવી ગઈ છે. આપણે ફાઇનલી તો ત્રણ દીની અમારે રજા છે, એટલે આપણે તો લેસન કરી લેશું. આ કાર્તિક, જો કાર્તિકની આવી ગયા છે, એ ભૂંગળા ખાય છે. જો તો તો જો ફાઇનલી આપણે ટીવી ચાલુ કરી દીધું છે, તો હવે આપણે ભૂંગળા ખાશું. જો આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લો. મળશું હવે બીજા વિડીયોમાં. Bye bye.